હાલો મિત્રો, આ છે વાઘપુરાની પ્રાથમિક સ્કૂલ શાળા. અંદરથી પાણી બહુ ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પાણી છે, બરાબર. આટલું બધું પાણી ભર્યું, રસ્તા ઉપર એટલું પાણી છે. પછી અહીંયા બી પાણી છે. આજ મને ઈચ્છા થઈ કે ચલો બ્લોક એક બનાવી દઉં સ્કૂલ વિશેનો. તો સેવાભાવી માણસો બધા ત્યાં આગળ સેવા કરી રહ્યા છે ને તમે સામે પણ જોઈ શકો. તો આ બધા સેવાભાવી માણસો કામ કરે રહે અરે, બરાબર. અને સ્કૂલની અંદર તમે જુઓ મિત્રો, તો પાણી કાઢેલા છે. એટલે વધારે તો બીજું હું ઘણું ઘણું કહેતો નહીં, પણ અમારા ગામમાં
માણસો હાજર નહીં, બે ત્રણ માણસ હે બચારા ગરીબીડી ગાયું.
પણ એમ નહીં તો એમ કે તમે જોઈએ કહો, હું પાણીમાં જવા નતો માંગતો, પણ અરે બધા હરપાનના કહેરા કે તમે બ્લોક બનાવો, એટલે પાણીમાં નીકળ્યો હું. પછી આ મિસ્ત્રી મથેરો છે, આટલું આટલું પાણી છે નિશાળની અંદર. અને એક મિસ્ત્રી આ પણ બેઠો, જો આ મથેરો. મને ખબર નહીં હવે મોટર ખોલીને કાંઈક કરે રહે મોટરમાં, આપણે તો કાંઈ ખબર પડતી નહીં. પણ જો ફિટ કરે રહે. હા, શાળાનું કામ એક મંદિર જેવું હોય છે. આ રમેશના માટે બચ્ચા એ પ્રભુનો વાસ હોય છે, એટલે ધર્મનું કામ છે. પણ હવે શું કે બધા સરખા હોતા નહીં. હવે અમે ત્રણ ચાર જણા હા મહેનત કરીએ રહ્યા, બરાબર. પાણી નીકળી જાય તો બધાથી સારું. અને સ્કૂલની અંદર તમે જુઓ, નાના નાના છોકરાને સાહેબે છૂટી આલી દીધી ને મોટા મોટાને રાખ્યા, ડૂબે એવું છે. બસ મિત્રો, આગળના બ્લોકમાં ફરીવાર ફરી તમને કાલે ક્રમથી બતાવી દઉં, બરાબર ને? પાણી નીકળી જાય પછી કે આખું આવી રીતનું ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું. ત્યાં સુધી જય માતાજી. તો બસ મિત્રો, શું કે અત્યારે 2:30 વાગે જમવાની બાળકોને રિસેસ પડી ગઈ છે, એટલે બાળકો બધા જમી રહ્યા છે. અને માહોલમાં તો બસ એટલું કે ખાસ કરીને જુઓ તમે અહીંયા, અને હવે ચાલુ કરવી છે. આખા ગ્રાઉન્ડની અંદર પાણી જ પાણી છે. અને અત્યારે મિત્રો એક મોટો બધો નાગ પણ નીકળ્યો હતો, હું હાજર નતો ને તમને એ વીડિયો બતાવત. જો ઓફિસમાંથી નીકળ્યો હતો. એટલે આ પ્રોબ્લેમ હવે ચોમાસામાં તકલીફ મોટી છે, પણ હવે તલાટી સાહેબને ફોન કર્યો, આવે રહે. પાણી કાઢવાની વ્યવસ્થા અત્યારે એકદમ ચાલુ છે. બન્યા રહેજો મારા બ્લોકની અંદર. જય માતાજી. બસ આટલું જ.